નમસ્કાર મિત્રો, Study with Pravin YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રોની ઉપયોગી એવી ગોડાઉન સહાય યોજના વિશે ચર્ચા કરવાની છે, જેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, આ યોજનાને લગતા તમામ પ્રશ્નોની માહિતી આજના વિડીયોમાં જોવાની છે, જેમાં આપણે જોઈશું કે કેટલી સહાય મળશે, કેવી રીતે સહાય મળશે, નિયમો અને શરતો શું છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, અરજી કેવી રીતે કરવી, કેટલા દિવસમાં ગોડાઉન બનાવવું, ગોડાઉનની સાઇઝ કેટલી રાખવી, આ તમામ પ્રશ્નો આપણે એક જ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે જોઈશું કે આ યોજના અંતર્ગત કેટલી સહાય મળે છે. તો કુલ ખર્ચના 50% અથવા 1 લાખ બંનેમાંથી જે ઓછું હોય તે મળે છે. હું તમને એક એક્ઝામ્પલ આપીને સમજાવીશ કે ગોડાઉન બનાવવાનો ખર્ચ 1,50,000 આવ્યો હોય એટલે એના 1,50,000ના 50% 75,000 રૂપિયા થાય, તો 75,000 રૂપિયા તમને મળે. હવે બીજા એક્ઝામ્પલમાં ગોડાઉન બનાવવાનો ખર્ચ 2,30,000 આવ્યો હોય એટલે 2,30,000ના 50% 1,15,000 થાય, પરંતુ સરકારશ્રીની મહત્તમ સહાય 1 લાખની છે એટલે 1 લાખ રૂપિયા તમને મળશે. તો આ રીતે તમને આ યોજના અંતર્ગત સહાય મળશે. હવે વાત કરીશું આ યોજનાના નિયમો અને શરતો વિશે. તો પૂર્વ મંજૂરી લેવાની રહેશે. અરજી કર્યા બાદ પૂર્વ મંજૂરીનો હુકમ મળ્યા તારીખથી 60 દિવસમાં ગોડાઉન બનાવવાની કામગીરી શરૂ કરવાની રહેશે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ 150 દિવસ એટલે કે 5 મહિનામાં ગોડાઉન બનાવવાનું ફરજિયાત રહેશે. પોતાની જમીનમાં ઓછામાં ઓછું 330 ફૂટમાં ગોડાઉન બનાવવાનું રહેશે. પ્લિન્થથી ફાઉન્ડેશન સુધીની ફરતી દિવાલોમાં ચણતર કામ તથા છત પર પાક્કું પીપીસીનું કામ કરવાનું રહેશે. ગોડાઉનની છત ગેલ્વેનાઇઝ શીટ અથવા સિમેન્ટના પતરા કે નળિયાની બનાવી શકાય.
પાયો જમીનથી 2 ફૂટથી વધુ ઊંડાઈનો તથા 2 ફૂટની ઊંચાઈ પ્લિન્થ હોવી જોઈએ. છતના મોભની ઊંચાઈ પ્લિન્થ લેવલથી 12 ફૂટ જેટલી હોવી જોઈએ. ઓછામાં ઓછો એક દરવાજો અને એક બારી રાખવાની. કુલ 330 ચોરસ ફૂટ કરતાં ઓછું બાંધકામ સહાયને પાત્ર નથી. તમામ જમીન ધારકો યોજના માટે આ અરજી કરી શકે છે. અને લાસ્ટમાં 8 અ ખાતામાં ખાતેદારોમાંથી એક જ ખાતેદારને લાભ મળવા પાત્ર છે. તો આ હતા આ યોજનાના નિયમો અને શરતો. હવે વાત કરીશું આ યોજનાનો લાભ લેવા માટે અરજી કેવી રીતે કરવી. તો મિત્રો, જો તમે શિક્ષિત છો અથવા તો ઓનલાઈનનું નોલેજ છે તો જાતે જ ઘરે બેઠા મોબાઈલથી I khedut portal પર જઈને તમે અરજી કરી શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. ત્યારબાદ તમારા ગામના વીસીએ પાસે જઈને અરજી કરાવી શકો છો, સીએસસી સેન્ટરમાં જઈને અરજી કરી શકો છો. અને મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ 20/7/2025 છે. અરજી થઈ ગયા બાદ એની પ્રિન્ટ કાઢીને તમારે તમારી પાસે રાખવાની છે અને પૂર્વ મંજૂરીની રાહ જોવાની છે. તો આ રીતે તમે અરજી કરી શકો છો. હવે વાત કરીશું આ યોજનામાં ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈશે. તો અરજીની સહીવાળી પ્રિન્ટ, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, 7/12 8 અની નકલ, બેંક પાસબુકની નકલ અથવા રદ થયેલ ચેક, આધાર કાર્ડની નકલ, બાંધકામ માટે સાધન સામગ્રીના બિલ, ખર્ચની પાવતી, વિગતોનું સેલ્ફ ડિક્લેરેશન અને ગોડાઉન સાથે લાભાર્થીનો ફોટો, આટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. હવે મિત્રો, ગોડાઉન બનાવવાની કામગીરી 150 દિવસમાં પૂરી થઈ જાય ત્યારબાદ તમારે ડોક્યુમેન્ટ્સ ગ્રામ સેવકને જમા કરાવવાના રહેશે. ત્યારબાદ ખેતીવાડી અધિકારી શ્રી દ્વારા તમને એક તારીખ આપવામાં આવશે અથવા તો ફોન કરવામાં આવશે. તે દિવસે તમારે ખેતરે કે વાડી પર હાજર રહીને ગોડાઉન ચકાસણી કરાવવાની રહેશે અને ખેતીવાડી અધિકારી શ્રી આ ગોડાઉનની ચકાસણી કરશે અને તમે યોગ્ય માપદંડ સાથે ગોડાઉન બનાવેલું હશે તો ખેતીવાડી અધિકારી શ્રી દ્વારા એની મંજૂરી આપવામાં આવશે અને જે પેમેન્ટ ઓર્ડર હોય, ચૂકવણી આદેશ, તેનો મેસેજ તમારા ફોન પર આવી જશે અને થોડાક દિવસોમાં તમારા બેંક ખાતામાં સબસિડીની રકમ જમા થઈ જશે. તો મિત્રો, આ હતી ગોડાઉન સહાય યોજનાની A to Z માહિતી.
મિત્રો, મારી ચેનલ પર ગુજરાત સરકારની તમામ યોજનાઓ અને ફોર્મ કેવી રીતે ભરવા, પબ્લિક અવેરનેસ જેવા વીડિયો આવતા હોય છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. શિક્ષિત બનો, જાગૃત બનો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ.